પેન્ટનું લેબલ ચેક કરજો મિત્રો, ગુચ્ચી. બધું. કેમ છો મિત્રો, મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે હું આવેલો છું વસ્ત્રમ સિલેક્શન dhari અને તમને જો દુકાન બતાવું કે આપણે ત્યાં જો ફૂલે ફૂલ સ્ટોક આવી ગયો છે, નવું અપડેટ બધું. અને જો તમને થોડાક સેમ્પલ પણ બતાવી દઉં. આ રીતના બધા સેમ્પલ રહેવાના. ડાઉન શોલ્ડર શર્ટ આવશે, પછી ફૂલ સ્લીવમાં પણ તમને મળી જશે બધું. અત્યારે જે બધું ટ્રેન્ડમાં ચાલે છે એ બધું તમને મળશે. જો અહીંયા એનો માલ જોવો એટલે તમને એમ થાય કે એક જોડી લેવા આવ્યા હશો ને તો તમે લઈને જાઓ બે જોડી, એવું બધું માલ આવશે. અને જો આ ટાઈપના ફોર્મલ પેન્ટ પણ અહીંયા મળી જાય છે. અને આ બધું ભાઈ 799થી શરૂ છે અને 2000ની 3 જોડીવાળી પણ સ્કીમ ચાલુ છે. અને પ્રીમિયમ જોઈએ તો પ્રીમિયમ પણ આપણી ત્યાં અહીંયા મળી જશે. જો તમે. અને જીન્સ જો આ ટાઈપનું જીન્સ આવશે, સર્જરી જીન્સ આવશે. જે તમે કહો ને બધું અહીંયા ટ્રેન્ડની વસ્તુ તમને બધી મળી જશે. બધી માલ આવશે પ્રીમિયમ. એ પણ તમારે 2000ની 3 જોડી જોતી છે ને તો એ પણ આપણી ત્યાં મળી જશે. અને શર્ટમાં થોડુંક બતાવી દઉં હજી તમને, બન્યા રહેજો વિડીયોમાં. જો આ ટાઈપના શર્ટ આવશે. જો પ્રિન્ટેડ જોઈએ તો પ્રિન્ટેડ, પછી ચેક્સમાં જોઈએ તો ચેક્સમાં, પછી ચેક્સમાં જોઈએ તો ચેક્સમાં આવી જશે, મળી જશે. પછી ટી શર્ટમાં પણ આપણી આગળ ઘણી વેરાયટી છે અલગ અલગ, તમને બતાવી દઉં. જો ડાઉન શોલ્ડર ટી શર્ટ પણ મળી જશે, બેક પ્રિન્ટ, પછી પ્રિન્ટેડ મળી જશે, પ્લેન જોઈએ તો પ્લેન મળી જશે. જો આ ટાઈપના બેક પ્રિન્ટ ને ડાઉન શોલ્ડર આવશે. જો આ ટાઈપના ટી શર્ટ મળી જશે આપણી ત્યાં. અને હજી તમને ટી શર્ટમાં બતાવી દઉં. જો વસ્તુ એટલે કાંઈ ઘટે નહીં એવી બધી વસ્તુ આવશે. જો બધી પ્રીમિયમ વસ્તુઓ. એક વખત મુલાકાત લ્યો વસ્ત્રમ સિલેક્શનની, મજા આવશે તમને. અને આ દુકાન ખાલી કરવાની છે એટલા માટે હું કહું સેલ મૂકેલો છે. જો પછી આ ટાઈપના પ્રિન્ટેડ પણ ટી શર્ટ મળી જાય તમને. પ્રિન્ટેડ બતાવી દઉં. જો આ ટાઈપના પ્રિન્ટેડ ટી શર્ટ આવશે, તમે જોઈ શકો છો વિડીયોમાં આ ટી શર્ટ. અને પછી જો આ ટાઈપના પ્લેન કોલરવાળા પણ આવશે, એ પણ તમને બતાવી દઉં. આ બધી ઝારા, જો તમે બ્રાન્ડ ચેક કરો મિત્રો, બ્રાન્ડ ચેક કરો ખાલી ઝારા. આ કોલરવાળું ટી શર્ટ આવશે. આ 1000 રૂપિયાના 3 મળી જશે તમને. ઝારા કંપનીના ટી શર્ટ આવશે ને 1000 રૂપિયાના 3 મળી જશે. બધી અલગ અલગ બ્રાન્ડ છે. અહીંયા તમને વોલેટ જોઈએ તો વોલેટ પણ મળી જાય તમને. વોલેટ પણ બતાવી દઉં. જો આ ટાઈપના વોલેટ આવશે. જો વોલેટ પણ મળી જશે. પછી રૂમાલ જોઈએ તો રૂમાલ પણ મળી જશે. જો તમને રૂમાલ પણ બતાવી દઉં. બધી સારી ક્વોલિટીના, કોટન એટલે કોટન. જો આ ટાઈપના રૂમાલ આવશે, રૂમાલ પણ મળી જશે. વરરાજાની વસ્તુ ક્યાંય બહાર લેવા જવાની જરૂર નથી, બધી વસ્તુ તમને અહીંથી મળી જશે. તો અવશ્ય મુલાકાત લ્યો.
અને તમને એડ્રેસ દઈ દઉં, આ આપણે ગામ ધારીમાં આવેલી છે, તો ધારીના હોય વહેલા કોન્ટેક કરજો. સેલ મૂકેલો છે, 2000ની 3 જોડીવાળી સ્કીમ ચાલુ છે હજી. અને પ્રીમિયમ વસ્તુ પણ જોઈએ તો પ્રીમિયમ પણ મળી જશે, 1000 રૂપિયાની એક જોડી પણ મળી જશે, એવી પણ સ્કીમ ચાલુ છે. અને એ બધી વસ્તુ આવશે એ પ્રીમિયમ વસ્તુ રહેવાની છે ભાઈ, ચાલુ નહીં, આપણે ગામ જેવું નથી વેચવું. દુકાન ખાલી કર્યું છે ને એટલે બધું ફાયદામાં દઈ દેવાનું છે. બધું જો હવે હંકેલીને મૂકી દેવું પાછું, જેથી કરીને ગ્રાહકને આપણે સારી રીતે બતાવી શકીએ. ઠીક છે, જો આ બધા ઝારાના ને એવી બધી અલગ અલગ બ્રાન્ડના ટી શર્ટ મળી જાય, પણ આવશે બધી કોપી હો ભાઈ, ઓરિજિનલ નહીં આવે, કોપી આવશે. એ પણ 1000 રૂપિયાના 3 ટી શર્ટ આવશે. અને આ જોતા હોય તો 1000ના 4, જો આ ટી શર્ટ છે ને પ્રિન્ટેડ, એ 1000 રૂપિયાના 4 ટી શર્ટ આવશે. અને શર્ટમાં પણ સ્કીમ છે, 1000 રૂપિયાના 5 શર્ટ આપવાના છે ભાઈ. વહેલા તમારે લગ્નનું હોય તો વહેલા તમારે ખરીદી કરી લેવી, જેથી કરીને તમારે જેવું જોઈએ ને એવું તમને મળી શકે. ઠીક છે, જેવું તમારે જોઈએ ને એવું મળી જાય ભાઈ. બધી ટ્રેન્ડની વસ્તુ એટલે બધી એટલે બધી મળી જાય, જેવું તમે માંગશો ને એવું. એક એમ્બ્રોઇડરી નથી રાખતા, જો રાખીએ ને એ નોર્મલ જ, જો ખાલી અહીંયા જ એમ્બ્રોઇડરી આવશે નોર્મલ. હા, અહીંયા સિમ્પલ ને સોબલ વેચવાનું છે ભાઈ. હજી દુકાનમાં જો માલનો તમને માલ પણ બતાવી, ઉપર પણ હજી એટલો ડબલ સ્ટોક છે. અહીંયા તો કાંઈ નથી, ઉપર એટલો સ્ટોક છે ખાલી. વિડીયોમાં ખાલી તમે બન્યા રહેજો, તમને બતાવું હમણાં. જો ઉપર જઈને થેલી ક્યાં ગઈ આની હાળી, મારી થેલી. પછી જો આને આમ કરીને આમ પેક કરી દેવાનું, આમ કરીને આમ પેક કરીને આમ બોક્સમાં મૂકીને જો આમ બોક્સ બંધ કરી દેવાનું, જેથી કરીને ધૂળ ન સડે. પાછી ધૂળ સડી જાય તો ખરાબ થઈ જાય ભાઈ વસ્તુ. આ વેચવાનું હોય બધું, આને કંઈ ઘરમાં પૂજા નથી કરવી આપણે. હા ભાઈ, થોડુંક ભાષામાં થોડુંક આમ તેમ થાય ભાઈ, થોડુંક સહન કરી લેજો ભાઈ, હજી નવા નવા થયું ને એટલા માટે. પછી તો રેગ્યુલર આપણા વ્લોગ આવવા મળશે, એટલે તમને બધા જોવાની બધી મજા આવશે ભાઈ. થોડીક બોલવાની સ્પીડ આવી જાય બધી રીતે. કે એની થેલી છે ને કેમાં નાખી દેવી છે યાર. હમણાં તમને ઉપરનો સ્ટોક બતાવું ગોડાઉનનો, તમે વિડીયોમાં ખાલી બનાવી રહ્યો.
એક તો પેન્ટે સારું કરી નથી રહેતું. જો આ રહ્યો ને, આ બધો સ્ટોક, આ બધો આપણે 2000ની 3 જોડીમાં દેવાનો છે. આ બધો સ્ટોક રહ્યો ને, આ બધો સ્ટોક 2000ની 3 જોડી, જે તમને મજા આવે તે પહેરી લેવાનો. અને આપણે આગળ પ્રીમિયમ પણ વસ્તુ છે, તમને એ બતાવી દઉં. ચાલો જો તમે ખાલી અહીંથી આ બધી પ્રીમિયમ વસ્તુ રહેવાની છે, બધી પ્રીમિયમ વસ્તુ રહેવાની છે. જો તમે આ ડિસ્પ્લેની વસ્તુ રહે ને બધી પ્રીમિયમ. જો આ બધો સ્ટોક જોવો, આ 2000ની 3 જોડીમાં દેવાનો છે બધો, છે ગમે તે. જો હવે જો બહારની શેરી તમને બતાડી દઉં. જો જયેશભાઈ જો સામે પાણી પીવે છે. જો જયેશભાઈ પાણી પીવે છે. અમારું એડ્રેસ છે કૃષ્ણા બેકરીની એક્ઝેક્ટ સામે. જો આ શેરી છે મેન બજાર. અહીંયા જો શુભમ ને કાળુભાઈ ને બધા શેઠ, જો ખાલી શેઠિયા બધા ભેગા થઈને બધું એમ કે આમ તેમ કરે છે. જો આ ખુરશી લીધી છે અહીંયા. જો આ જયેશભાઈ કા કે છે, આ જયેશભાઈ છે કૃષ્ણા બેકરીના માલિક. જો આ કૃષ્ણા બેકરીનું એડ્રેસ તમને દઈ દઉં તો રાજ લેબોરેટરીની સામે એક્ઝેક્ટ એક તેની પાસમાં જ છે. જો તમે ખાલી. અને અહીંયા જો દુકાનમાં ફૂલે ફૂલ સ્ટોક, આ બધું 2000ની 3 જોડી. અને જો આપણે ઓફર હાલે છે, જો તમે ખાલી 799થી જોડી શરૂ, તમને જે ગમે તે. અને હજી ઉપર પણ માલ છે. જો આ ગોડાઉન છે અહીંનું. જો આ લાઇટ કરી નાખી. અહીંયા માલ જુઓ તમે ખાલી મિત્રો, લાઇટ કરીને તમને બતાવી દઉં. જો હજી બધાની દયાથી આપણે જો માતાજીની ભગવાનની દયાથી ઘણો ખરો માલ ખાલી કરી નાખ્યો છે. બધાનો સાથ સહકાર સારો મળ્યો આપણને, જેથી કરીને આપણે બધોય માલ ઘણો ખરો એમ ખાલી થઈ ગયો. જો તમે આ બધું વેચવાનું જ છે. આ બધી પ્રીમિયમ રહેવાની જોડી. અહીંથી તમે જે જોડી લેશો તે 1000 રૂપિયાની રહેશે. જો તમને અહીંના સેમ્પલ તમને બતાવું ખાલી. જો આ ટાઈપની જોડી લેવો ને એટલે 1000 રૂપિયાની આવશે, જે તમને ગમે તે. બધા આ બધું જો પ્રીમિયમ વસ્તુ, જો નબળું કાંઈ નહીં, બધી પ્રીમિયમ વસ્તુ. જો તમે ખાલી આ ડબલ એક્સેલનું ખાનું છે, આ એમનું ખાનું, આ એલનું ખાનું અને આ એક્સેલનું ખાનું. આ 36 કમર, આ 38 કમર, આ 40 અને નીચે 42. પછી આ 28, પછી આ 30, આ 32 ને આ 34. અને જો અહીં ટ્રિપલ એક્સેલ ને 4 એક્સેલના શર્ટ જુઓ, થોડાક જ વધ્યા છે. બધાનો સાથ સહકાર છે. આપણે દુકાન ઘણી ખરી ખાલી કરી નાખી છે. જુઓ, અને માલ તો તમે જુઓ ખાલી બધી હજી જો ખાના ભરેલા જ પડ્યા છે. જુઓ તમે, આ બધા ખાના હજી ભરેલા જ છે. જુઓ તમે જોઈ શકો છો આ બધા ખાના.
અને અહીંયા જો પેન્ટનું લેબલ ચેક કરજો મિત્રો, ગુચ્ચી બધી આપણે અહીંયા બ્રાન્ડેડ જ મળશે તમને બધી વસ્તુ. જો લેબલ ચેક કરો ખાલી, આ લેબલ ચેક કરો, ચાઇના ચાઇના કરે ને ચાઇના. જો આ ગમે એ જોડી તમે લેશો ને એટલે 1000 રૂપિયાની જોડી થશે આ. અને અહીંયા જો પ્રિન્ટેડ કુર્તા પણ રાખી છે, અને કુર્તા પણ બતાવી દઉં. જો આ પ્રિન્ટેડ કુર્તો છે, આવા કુર્તા પણ રાખી છે. અને બ્લેક પેન્ટનો જો થપ્પો મારી દીધો છે. અને જો આ શટર બંધ કરવાનું છે હવે, હવે ટાઈમ થઈ ગયો છે એટલા માટે. અને અહીંયા બોર્ડ આવેલું છે. અને આ જો બેગનો શું કહેવાય આખો બોરો ભરેલો છે. અહીંયા કેરબો પીડ્યો છે પાણીનો. અને ઉપર ટી શર્ટ ગોઠવેલી છે. જો એટલી ટી શર્ટ રહી છે ખાલી. વહેલા તે પહેલાં જેને ખરીદી બાકી હોય એને ખરીદી કરી લેવી. અત્યારે ઓફર મૂકી દીધી છે, દુકાન ખાલી કરવી છે ને એટલા માટે. ફરીથી રિનોવેશન કરીને નવા અંદાજમાં હવે તો આવશું પાછા. ફરીથી દુકાન ખાલી કરીને એક નવા અંદાજમાં પાછા અમે આવશું. અને તમારો સાથ સહકારથી આપણે ઘણો એટલે ઘણો માલ ખાલી કરી નાખ્યો છે. જો પછી અહીંથી શટર પાડી દીધું, શટર આપણે બંધ કરી દીધું છે. અને અહીંથી હવે લાઇટો બંધ કરી દેવી, અહીંથી પંખા બંધ કરી દેવી. અને હવે જાવી નીચે. જો આ દાદરો છે અહીંયા આવેલો. જો અહીંયા શેઠ આવી ગયા છે દુકાનના માલિક આપણી ત્યાં. જો તમે શું લઈ આવ્યા તમે? જો આ શેઠ છે દુકાનના માલિક. અને અહીંયા જુઓ માલનો સ્ટોક અને પરફ્યુમ પણ તમને અહીંયા મળી જાય. લગ્નની બધી તમામ વસ્તુ અહીંથી મળી જાય. તો કોમેન્ટમાં લખી નાખો જય જલારામ. જો આ શેઠ છે, જો કાગળિયો ફેંકી દીધો છે શેઠે. જો તમે ખાલી શું ભાવે જોડી આપી ભાઈ?
મફત લઈ જાઓ,
મફત પહેરાવાની ચાલ્યો, થોડું કહી દો હાલ્યો.
મફત પહેરાવો, મફત પહેરાવો.
હા
હું કેવું તમારે બોલો. પ્રીમિયમ જોડી 1000 રૂપિયાથી 1400 રૂપિયા સુધીમાં એક નંબર જોડી મળી જાય.
બોલો શેઠ તમે. અને બીજી કઈ ઓફર હાલે છે આપણી?
ઓફર બીજી હાલે છે, લાયક્રાના શર્ટ આવશે 1000 રૂપિયાના 5,
જો આ શર્ટ આવશે 1000 રૂપિયાના 5 રહેશે. જો અને બીજી કઈ ઓફર હાલે છે?
બરોબર. 2000 રૂપિયામાં 4 પેન્ટ આપશું.
જો એ આપણે જો અહીંયા પેન્ટ બતાવ્યા છે તમને પેલા પેન્ટ હાલ્યો. હા તો જો મિત્રો આપણી આ ભાઈ જો અહીંયા જો ટી શર્ટ લઈને આવી ગયા છે, બતાવી દો તો કાળુભાઈ ટી શર્ટ વિડીયોમાં. જો આ બધા કલર રહેવાના ટી શર્ટના બધા અલગ અલગ અને પટાવાળા ટી શર્ટ રહેવાના છે, લાઇનિંગ વાળા.
આનો શું ભાવ છે કાળુભાઈ?
400 રૂપિયામાં એક આવશે, 1000 રૂપિયાના 3 ટી શર્ટ.
1000 રૂપિયામાં 3 ટી શર્ટ આવશે અને 400 રૂપિયાની એક. અને ભાઈ અહીંનો સ્ટોક જુઓ તમે ખાલી, ફૂલે ફૂલ સ્ટોક. લગન ગાળો છે ને એનો ફૂલે ફૂલ સ્ટોક આવી ગયો છે. પરફ્યુમ પરફ્યુમ બધું. વરાજાને ક્યાંય બહાર જવાનું જ નહીં, અહીંથી વરાજો કરીને મોકલી દેવું અમે. જોવો તમે, અહીંથી આ ટી શર્ટ આવશે લાઇનિંગ વાળા, 1000 રૂપિયાના 3 ને 400 રૂપિયાનું એક, જે તમને ગમે તે.
સાઇઝમાં એમથી XXL.
Size રહેવાની છે એમથી XXL. અને અહીંના શર્ટ જોવો તમે ખાલી, આ બધા પ્રીમિયમ, આ 2000ની 3 જોડીમાં આવશે આ બધા શર્ટ રાની. અને પ્રીમિયમ વસ્તુ પણ આપણે ત્યાં મળી જાય છે બધી. અને કાળુભાઈ પેન્ટ બતાવી દો તો જો, પેન્ટની સાઈઝ કઈ રહે કાળુભાઈ?
28થી 34.
28થી 34 પેન્ટ રહે. જો તમે આ પેન્ટ સર્જરી અત્યારે જે નવું ટ્રેન્ડમાં હાલે છે ને એ બધું રહેવાનું છે. અને આ શર્ટ જોઈ તો 1000 રૂપિયાના 5 શર્ટ આવશે, લાઇકરા આવશે. અને આ ઓફર તો અત્યારે હજી ચાલુ જ છે. દુકાન ખાલી કરવાનું હોવાથી એટલે અમે છે ને અત્યારે બધું સેલમાં મૂકી દીધું છે.
રિનોવેશન કરવાનું.
રિનોવેશન કર્યું છે ને એક નવા અંદાજ સાથે આવશું પાછા માર્કેટમાં. જો તમે ખાલી જોઈ શકો છો. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવો વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. બાકી બધાને બાય બાય.